આજે માલણપુર ગામની અંદર અમારે મારું સરપંચ તરીકે અને આખો બોડી સભ્ય તરીકે જે અમે બનાવી છે એના નામ છે બુટિયા દિલીપકુમાર જગદીશભાઈ, જાદવ મધુબેન નરેશભાઈ, બુટિયા હેતલબેન દિલીપભાઈ, જાદવ સતીશભાઈ કનુભાઈ, જાદવ હીરાભાઈ રણછોડભાઈ, જાદવ મનીષાબેન રાજેન્દ્રભાઈ, જાદવ મધુબેન મોતીભાઈ, વેગડા પસીબેન નસાભાઈ, સોલંકી હરજીભાઈ ખોખાભાઈ. આ આઠે આઠ સભ્યના અમારા અને સરપંચ બિન હરીફ તરીકે અમે ચૂંટ આવ્યા છીએ. બસ સરપંચ અને અમારી આઠ બોડીમાં જે સભ્ય છે એટલા જ ફોર્મ, બીજા કોઈ નહીં. અમારે આ આઝાદી પછી 75 વર્ષ પછી એક આધી વાર ચૂંટણી થઈ હતી, પછી એકેય વાર ચૂંટણી થયેલ નથી.
બરોબર. હવે આ ગામ સમરસ થતા કોઈ ધારાસભ્યથી માંડી સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી છે ખરી?
આ અમારા ધારાસભ્ય શ્રી પીકે પરમાર સાહેબે જાહેરાત કરી છે કે જે સમરસ થશો તો હું 5 લાખ આપીશ. અમારા સાંસદશ્રીએ પણ કરેલી છે અને સરકારમાંથી પણ જે યોજનાઓ લાભ મળે છે એ આમાં સમરસ થયો છે એટલે મળશે બીજો લાભ એમ.
હવે
અત્યારે હાલ અમારા ગામમાં ઘણી બધી યોજનાઓ મળી ગઈ છે અને જે કોઈ બાકી રહેતી હશે એનું કામ પૂર્ણ થાય એવું અમે પ્રયત્ન કરશું. આમાં જે કોઈ સરકારની યોજનાઓ હોય એમાં મારા ગામમાં જે કોઈને ગરીબ માણસોને લાભ ના મળ્યો હોય, ગમે એને ના મળ્યો હોય, એ લાભ મળે એના માટે હું મહેનત કરીશ. અને મુખ્યમંત્રી શ્રીની એક હોય છે કે 100% ઘર ઘર ઘરે ઘર પાસ કરું, એ બધાયને મકાન મળી જાય અને એકથી પાટડી તાલુકામાં 1થી 5માં મારા ગામનો નંબર આવે કે ઝડપી કામ પૂર્ણ થઈ ગયું, એના માટે પણ હું મહેનત કરીશ.
ગામની
અહીંયા બાજુમાં અમારે ઝાડીની જગ્યા ખરી, બુટ માલણપુર ગામમાં અમારા બુટ ભવાની માનું મંદિર છે, વાવેશ્વરની જગ્યા છે માંડલમાં.
ગામની અંદર તળાવ?
ગામમાં દરેક સુવિધાઓ છે જ, બધી સુવિધાઓ છે.
ગામની અંદર ચોમાસું આવે તો પાણી ભરાવાની સમસ્યા કે એવી કોઈ સમસ્યા ખરી?
હાલમાં એવી તો કોઈ સમસ્યા નથી.
બરોબર. ગામની અંદર આખું ગામ જ્યારે સાથે હોય ને તમને સમરસ કરતો હોય ત્યારે તમે ગામનો આભાર કેવી રીતે માનશો?
આભાર માનું એટલો ઓછો છે.
ગામને તમે શું સંદેશો આપશો?
હું જેટલું બને એટલું ગામને કામ મારાથી બને એટલું, જેટલું બને એટલું કામ કરીશું.
સુરેન્દ્રનગર જિલ્લો, દસાડા તાલુકો, માલણપુર ગામ. મારું નામ જાદવ મોતીભાઈ નનુભાઈ. આમાં અત્યારથી શું થયું, બધા મોટા વડીલોએ ઝંપલાયેલું છે આમાં. હાલી ફેરે ગામવાળાએ એવું નક્કી કર્યું કે ભાઈ, યુવા ધનને આપો. છોકરાઓ હોંશીલા, કામના સારા, એમને ટાપા ટયા, એમને કોઈ આળસ વગર બધું જ ઈ કામ કરી શકે એમ. એટલે હાલ ફેર અમે એવો વિચાર કર્યો ગામવાળાએ કે યુવા ધનને અંદર ઝપલાઈ દેવું અને ગામની સમજૂતીથી સમરસ કરી દીધું છે. બહુ બહુ સરસ, આખું ગામ ખુશ જ છે.
બરોબર. હવે
ગામમાં 8થી 10 જાતની વસ્તી છે અને બધાને સંતોષ જ છે. બધા સમાજને સંતોષ હશે, જેથી આમાં બધાય રાજી જ છે કમ્પ્લીટ.
મારું નામ પરેશ જાદવ છે અને હાલ હું આર્મી મેડિકલ કોરમાં, ઇન્ડિયન આર્મીમાં એઝ એ એનસીઓ તરીકે અંબાલા કેન્ટમાં પોસ્ટેડ છું અને ત્યાં અત્યારે ફરજ બજાવું છું. ઘરે મારી જે સામાન્ય રજાઓ હોય છે, જે અમને મળતી હોય છે હક રજા, એ ઉપર જ મારા જે ઘરના નાના મોટા કામ છે એના અર્થે મેં રજા મૂકેલી છે. કહેવામાં સર્વપ્રથમ તો જે બી આ સામાન્ય ચૂંટણીમાં સમરસથી આવેલા નવનિર્મિત સરપંચ છે અને જે બી સભ્યો છે અને હું ખૂબ ખૂબ મારા તરફથી શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે ગામમાં સમરસ થવું એટલે શું છે કે એકતારૂપી જે ઉદાહરણ હોય છે, કોઈ બી ગામ હોય તો મારા ગામે આ ઉદાહરણ પૂરું પાડ્યું છે, એના માટે ખૂબ જ મને લાગણીનો અનુભવ થઈ રહ્યો છે સારી એવી અને આનંદિત છું હું.
તમારી
મારી ઉંમર આજે 36મું રનિંગ છે, 36મું વર્ષમાં ચાલુ રહ્યું છે. તો મારા ખ્યાલથી મેં એક જ વખત જો છે ગામમાં ચૂંટણી જોયેલી છે, એ પછી મેં ગામમાં ચૂંટણી જોઈ નથી.
બરોબર. હવે આ શું?
સંદેશામાં આવનારી પેઢીમાં છે એ છે કે સર્વપ્રથમ તો જે યંગસ્ટર છે, યુવાઓ છે, તે જે બી આપણા ગામના પ્રશ્નો છે, જે ચૂંટણી થતી હોય છે, સરપંચના છે, સભ્યના પદો છે, એમાં એ લોકો રસ લે અને જેમ કીધું એમ કે જે બી વડીલો છે એમના જે બી સલાહ સૂચનો છે એને અનુસરે અને ફરીથી જે સમરસતા છે, એકતાનું પ્રતીક છે, એ ઉદાહરણ પૂરું પાડે, એ જ હું યુવા વર્ગને કહેવા માંગુ છું.
ગામની અંદર કઈ
ગામમાં જે ઉપલબ્ધ સુવિધાઓ છે એમાં જે બી ગામની આપણે શેરીઓ છે એમાં દરેક જગ્યાએ બ્લોક પાથરેલા છે. પછી પાણીની ખૂબ જ સારી સુવિધા છે. પાણી લગભગ દિવસમાં બે વાર 2-2 કલાક માટે આવતું હોય છે, તો પાણીની પણ સુવિધાનો પ્રશ્ન નથી, રસ્તાનો બી પ્રશ્ન નથી. શિક્ષણ માટે બી સરકારી શાળામાં ખૂબ જ સારું કામકાજ થઈ રહ્યું છે. પ્લસ બસ સુવિધાઓમાં સારી સુવિધાઓ છે અને જો કોઈ કરવા માટે જો કોઈ કામ છે તો એ અત્યારે મને તો નથી લાગી રહ્યું. બાકી જે સરપંચ સાહેબ છે ને સભ્યો છે એ જ્યારે ગામમાં આવશે ને એના અનુસરશે પછી.